એમને સાચું જ કીધું, લગ્ન પછી દેવાંગ ખૂબ જ ખુશ રહેતો હતો, પણ આ છેલ્લા 6 મહિનાથી એવું તે શું થઈ ગયું કે આટલો બધો બદલાઈ ગયો? જે પોતાની પત્નીને કહ્યા વગર ક્યાંય નહોતો જતો, એ હવે એની સાથે સરખા મોઢે વાત પણ નથી કરતો. અરે આવી ગયો બેટા દેવાંગ. દેવાંગ, દેવાંગ, થોડી વાર મમ્મી પાસે તો બેસ, તારી પાસે એટલોય સમય નથી. દેવાંગ, દેવાંગ, તારી આંખો કેમ લાલ છે? તારા કપડામાંથી ને તારા મોઢામાંથી કેમ આવી વાસ આવે છે? તને પૂછું છું. હે ભગવાન, એટલે તું દારૂ પીને આવ્યો છો?
મમ્મી, જાઓ ને તમે અહીંયાથી.
મમ્મી, તમને વાગ્યું તો નથી ને?
અરે અરે, આ એક પત્ની ઓછી હતી કે હવે તમે પણ મારી જાસૂસી કરવા લાગ્યા. હા હા, હું પીવું છું, હું નશો પણ કરું છું, પણ મારા પોતાના પૈસાથી મમ્મી, તમારા લોકો પાસેથી નથી માંગતો હો. માટે તમે લોકો તમારા કામથી કામ મતલબ રાખો, મારી સાથે કોઈ મતલબ નહીં રાખવાનો હો. સમજી ગયા ને મમ્મી? પડીને સમાજ અને સમજાવે છે તે. હા.
મમ્મી, પેલા અહીંયા બેસી જાઓ તમે.
તે આ વાત કેમ મને ન કરી કે મારો દીકરો દારૂ પીવે છે?
મમ્મી, હમણાંથી તો એ રોજ મોઢા આવે છે ત્યારે હું સૂઈ ગઈ હોઉં છું અને સવારે એ મારી સાથે સરખી વાત પણ નથી કરતા અને ઓફિસે જતા રહે છે. આવી હાલતમાં તો મેં પણ એમને પહેલી વાર જોયા અને મને ખબર છે કે ઘણીવાર એ મારી સાથે ગેરવર્તન કરે છે. હું તમને એ વાત કહેતી પણ હતી, પણ તમે મને મારી મર્યાદા શીખવાડતા હતા.
મને માફ કરી દે, આ ભૂલ મારો દીકરો કરતો હતો અને સવાલ હું તારા પર કરતી હતી, પણ હવે આવું નહીં થાય.
મમ્મી, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ક્યારેય ન થાય. મને ખબર જ હતી કે એક દિવસ તમે મને જરૂર સમજી શકશો. મમ્મી, હવે તમને સમજાઈ ગયું ને કે આમાં બધો જ વાંક તમારા દીકરાનો હતો. હું તો બસ ખાલી બધું સહન કરતી હતી.
દેવાંગના પપ્પા, મારે તમને એક વાત કરવી છે.
હા તો બોલ ને, શું વાત કરવી છે?
સાચું કહું ને તો વાંક આપણી વહુનો નથી, પણ આપણા દીકરાનો જ છે.
હું તો તને કહેતો જ તો કે વાંક આપણા વહુનો નથી પણ આપણા દીકરાનો છે, પણ તું જ વહુને જેમ તેમ બોલતી હતી. મને તો એકે વાતમાં તું પોગવા જ નહોતી દેતી.
તમારી વાત સાચી છે, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હું વહુને સમજી ના શકી, પણ મેં વહુની માફી માંગી લીધી છે.
આ કામ તે બહુ સારું કર્યું. લે, સાચું કહું ને તો આ સિયા વહુ આપણા ઘરના લક્ષ્મી કહેવાય. જો વહુ ખુશ રહે ને તો આપણે બધા ઘરમાં સુખી જ રહેવું.
તમારી વાત સાચી છે, પણ મારે તમને આપણા દીકરા વિશે પણ વાત કરવી છે. હું કે દિવસથી વિચારું છું કે તમને હું વાત કરું.
હા તો બોલ ને, શું કહેવું છે? ઓહો હો હો, આ તું શું વાત કરે છે? આ આપણો દીકરો વહુને સાથે એટલો બધો અત્યાચાર કરે છે?
હા તો હા, આપણો દીકરો છે ને વહુ ઉપર કઈ ઓછો અત્યાચાર નથી કરતો. રાત્રે મોડો આવે છે ને સવારે વહેલો વયો જાય છે, અને ઉપર જતા એને યાર એક શબ્દ નથી બોલતો, કોઈ દી પૂછતોય નથી કે તને શું થયું છે.
ઓહો હો હો, આ ઘરની અંદર આવું બધું હાલે છે છતાંય મને આ વાતની ખબર નથી.
આ દેવાંગ છે ને સવારે વહેલો વયો જાય ને રાત્રે મોડો આવે, એટલે આપણે તો રાત્રે સુઈ ગયા હોય એટલે આપણને કઈ ખબર જ નથી પડવા દીધી. એને એમ કે આપણને કઈ ખબર જ નથી.
પણ આ સિયા વહુને તો બધી ખબર હતી ને, તો એમણે તો બધી વાત આપણને જણાવવી જોઈએ ને.
બિચારીએ ઘણીવાર કોશિશ કરી મને વાત કરવાની, મને જણાવવાની, પણ મેં ધ્યાન જ ન આપ્યું. ઉલટાની હું એના ઉપર મેના ટોણા મારતી રહી, એને સમજી ન શકી.
કાંઈ વાંધો નહીં, જે થયું તે, પણ હવે જાગ્યા ને ત્યાંથી સવાર, હવે ધ્યાન રાખજે.
હા, હવેથી હું આ વાતનું ધ્યાન રાખીશ કે મારાથી કોઈ દિવસ આવી ભૂલ ના થાય.
બેટા દેવાંગ, અહીંયા આવ, મારે તારી સાથે વાત કરવી છે.
પપ્પા, મારે ઓફિસ માટે લેટ થઈ રહ્યું છે, આપણે સાંજે વાત કરીએ તો નહીં ચાલે?
શું મોડું થઈ જશે? મોડું તો દીકરા ઘણું બધું થઈ ગયું છે અને ઘણું બધું બગડી પણ ગયું છે, અને ઓફિસે તું લેટ પહોંચીશ ને હવે વધારે કંઈ નહીં બગડે.
તો મેં આ જે કાંઈ પણ વાત સાંભળી છે એ બધી સાચી છે?
શું સાંભળ્યું છે પપ્પા? હા, મને નથી ખબર કે તમે કઈ વાત કરી રહ્યા છો.
તું છેલ્લા 6 મહિનાથી દારૂ પીને સિયા વહુને હેરાન કરે છે અને તને આ દારૂની લત ક્યાંથી લાગી ગઈ?
પપ્પા, નોકરીના ટેન્શનમાં મને આ દારૂની લત લાગી ગઈ.
બેટા, દરેક માણસની જિંદગીમાં ઉતાર ચઢાવ તો આવતા જ હોય, તો એનો ઈલાજ કઈ દારૂ નથી હોતો.
તો શું કરું હું પપ્પા? હવે મને આ દારૂની લત લાગી ગઈ છે. હું દારૂ તો પણ દારૂ વગર નથી રહી શકતો.
તો આમાં સિયા વહુને શું સમજવાનું? બેટા, તારા માટે એના પિયરની સુખ સાહેબી છોડીને અહીંયા સાસરિયામાં આવ્યા છે. હવે તારી ફરજ બને છે એમને સુખી રાખવાની, દુખી કરવાની નહીં.
હા બેટા, હા, તારા પપ્પાની વાત 100% સાચી છે. તું ખોટું કરી રહ્યો છો બેટા. હા, તારો વાંક હોવા છતાંય મેં સિયા વારે ગેરવર્તન કર્યું અને કેટલું ખરું ખોટું સંભળાયું.
બેટા, તું સમજવાની કોશિશ કર. આ બીજી કોઈ છોકરી હોત ને તો આ ઘર છોડીને ક્યારની નીકળી ગઈ હોત અને એના પિયર જઈને પણ બધી વાતચીત કરી દીધી હોત. પણ આ તો સિયા વહુ સારા છે, સંસ્કારી છે, ખાનદાનની દીકરી છે, તો આ ઘરમાં ટકી રહી છે.
તું જ વિચાર કર ને, આની જગ્યાએ જો અમારી દીકરી હોત ને ઈ સાસરે હોત ને જમાઈ એની હારે આવું વર્તન કરતા હોત, એને હારે આવું કર્યું હોત, અને જ્યારે અમને ખબર પડે તો મને એક દિવસ પણ ન્યા ન રહેવા દઈ અને સીધી આપણા ઘરે તેડી આવી.
મારા લોકોની બધી જ વાત સાચી છે મમ્મી. મારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ. મારા ખરાબ મિત્રોની સંગતમાં આવીને દારૂ અને ગાંજા જેવા નશાઓ કરવા લાગ્યો. નથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ. ને પપ્પા, હવે હું આ નશો છોડવા માંગુ છું. ચાહતો હોવા છતાં પણ હું છોડી નથી શકતો આને.
દેવાંગ, તમે ચિંતા ના કરો, આ નશામાંથી હું તમને છોડાવીશ. હા.
મને માફ કરી દે સિયા, મારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે. દારૂના નશામાં આવીને હું તને ન બોલવાનું બોલ્યો, ન કહેવાનું કહ્યું, તારી સાથે બહુ જ ખરાબ વર્તન કર્યું છે. મને માફ કરી દે.
દેવાંગ, તમારે મારી માફી ન માંગવાની હોય. હું તમારી સાથે છું અને જિંદગીભર તમારી સાથે રહીશ. હું મારી પત્ની તરીકેની બધી ફરજ નિભાવીશ. હા, અને હા, હું તમને પ્રોમિસ કરું છું કે તમને આ નશાની લતમાંથી બહાર કાઢીશ.
હા બેટા, તો આ બધી ચિંતા છોડી દે, અમે બધા તારી સાથે જ છીએ. કેમ એવું થાય છે કે જ્યારે પરિવારનો દીકરો ખોટો હોય ત્યારે વહુને એની મર્યાદા બતાવવામાં આવે છે? જ્યારે એક પત્ની પોતાના પરિવાર અને પતિ માટે બધું જ કરે છે ત્યારે એની સારપ અને એની મહાનતા કેમ બતાવવામાં નથી આવતી? જ્યારે એક નાનકડી ભૂલ ઉપર આ વહુની મર્યાદા કેમ નક્કી કરવામાં આવે છે? શું સાસરિયામાં વહુની ગેરંટી લેવા વાળું કોઈ નથી હોતું? તો મિત્રો, અમારા આ વિડીયો વિશે તમારે શું કહેવાનું થાય છે એ
એ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો.
અને વધુમાં વધુ વિડીયો શેર કરો.
હા, અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. ધન્યવાદ.